ભરૂચ વેજલપુરમાં કિન્નર સમાજના અગ્રણી દીપાકુંવરના અધ્યક્ષસ્થાને R.S.S.નો વિજયાદશમી તથા શસ્ત્રપૂજનનો કાર્યક્રમ ઉજવાયો. R.S.S.ના સો વર્ષ પૂરા થતા શતાબ્દી વર્ષના કાર્યક્રમના ભાગરૂપે ભરૂચ શહેરના વેજલપુર વિસ્તારમાં વિવેકાનંદ પ્રભાત શાખાનો વિજયાદશમીનો ઉત્સવ ઉજવાયો. સંઘની પ્રથા મુજબ પથ સંચલન બંબાખાનાથી મોહમ્મદપુરા સર્કલ, જૈન દેરાસર અને નૈના ચોક થઈ સંઘ સ્થાને આવ્યું હતું. સાથે જ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં સો જેટલા સ્વયંસેવકોએ પથ સંચલનમાં ભાગ લીધો. જિલ્લા પદાધિકારી પ્રજ્ઞેશ મિસ્ત્રી, કાર્યવાહ નિમેશ પટેલ, મુખ્ય શિક્ષક સંજય પરમાર તેમજ અલ્કેશ મિસ્ત્રી, જિગ્નેશ માછી સહિતે જવાબદારી નિભાવી હતી.
ઓગણીસો પચીસમાં સંઘની જે સ્થાપના નાગપુર મુકામે થઈ હતી, એનું જ એક એકમ ભરૂચ મુકામે, ભરૂચ જિલ્લાની અંદર સૌથી પહેલી શાખા ભરૂચના વેજલપુર વિસ્તારમાં લાગી હતી અને એનું જે આજે શતાબ્દી વર્ષ છે, સોમું વર્ષ છે, એ નિમિત્તે અહીંયા વિભિન્ન વસ્તીઓમાંથી વિભિન્ન કાર્યકર્તાઓના પ્રયત્નોથી, સહિયારા પ્રયત્નોથી દરેક વસ્તીમાંથી સામાન્ય સમાજના લોકો પૂર્ણ ગણવેશની સાથે અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એવી છે કે આજે શસ્ત્રપૂજન થવાનું છે અને આ કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ દીપા કુંવર માસી, જે કિન્નર સમાજના અધ્યક્ષ છે. આ પ્રકારના આખા ભારતમાં કોઈ જગ્યા પર એવી સ્થિતિ નથી અને આ જગ પહેલો જ કાર્યક્રમ અહીંયા થઈ રહેલો છે કે જેમાં આ સમાજના અગ્રણી તરીકે અમે બોલાવેલા છે.